દાહોદમાં છ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ અને હત્યા મુદ્દે તપાસનો ધમધમાટ હવે તેજ થયો છે. પોલીસે આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપી ગોવિંદ નટને સાથે રાખીને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. શાળા શરૂ થવાના સમયે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આપને જણાવીએ કે આ શાળાનો આચાર્ય કે જે નરાધમ, એણે એક બાળકીને દુષ્કર્મ કરવાના ઈરાદે ગાડીમાં લઈ ગયો હતો. બાળકીએ રાડો પાડી હતી, એનું ગળું દબાવીને, એનું મોં બંધ કરીને, એનું ગળું દબાવીને આરોપી એની હત્યા કરી નાખી હતી. આ નરાધમ આચાર્યને સાથે રાખીને પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ ગોવિંદ નટ એ આરોપી છે કે જેણે એક નિર્દોષ બાળકીને પોતાની હવસ સંતોષવા માટે ભોગ બનાવી હતી. એ બાળકીનો શું વાંક હતો? આ નરાધમ આચાર્ય, એક ગુરુનું સ્થાન કેટલું ઉપર હોય છે, પરંતુ આણે જે શિક્ષણ શિક્ષક આખા જગત શિક્ષણ જગતમાં એક લાંછન લગાવ્યું હોય તેવી આ ઘટના હતી અને એની સામે તપાસનો ધમધમાટ હવે તેજ થયો છે. સંવાદદાતા ઉત્સવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, ગોવિંદ નટને સાથે રાખીને પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, શું માહિતી છે કાર્યવાહીને લઈને?
જી કશિશ, જે આજરોજ સવારે જે દાહોદ જિલ્લા પોલીસ જે જે આચાર્ય ગોવિંદ નટ છે તેને જે સાથે રાખીને જે ત્યાંથી જેને બાળકીને બેસાડી હતી ત્યાંથી જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન ચાલુ કરવામાં આવ્યું હતું. જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે જે સ્કૂલ સુધી લઈ ગયા હતા અને જે આખી જે ઘટના છે તેને સમગ્ર રીતે પાછી જે બનાવવામાં આવી હતી. જે રિકન્સ્ટ્રક્શન દ્વારા જે અનેક જે આચાર્યએ કરેલા જે કામ છે તે પણ જે સામે આવ્યા હતા, જેને ગાડીમાં બેસાડી હતી, ત્યાં ઊભી રાખી હતી, તે પણ તે પણ જે સામે આવી હતી.
આભાર ઉત્સવ સમગ્ર વિગતો બદલ.